Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ, the Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. ગીર સોમનાથ વેરાવળમાં ભગવાન સોમનાથ દાદાનું સાનિધ્ય આવ્યું છે, ત્યાંથી આજ આપ દેખી રહ્યા છો, નિહાળી રહ્યા છો કે અહીંયા ડિમોલિશનની પ્રક્રિયા ચાલુ છે. હાલ બુલડોઝર લગાડવામાં આવ્યા છે. જ્યાં જ્યાં ગેરકાયદેસરો દુકાનો ચાલતી હતી વેપારીઓ દ્વારા, એ વેપારીઓ એ દુકાનો આજે મૂકી દીધી છે અને આ દુકાનોને અત્યારે બુલડોઝર હસ્તે સોંપી દીધી છે અને અત્યારે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. વેપારી વર્ગો દ્વારા આ દુકાનો સોંપી દીધી છે સોમનાથ ટ્રસ્ટને અને શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા આ દુકાનો ઉપર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. હાલ ડિમોલેશનની પ્રક્રિયા શાંતિપૂર્ણ ચાલી રહી છે. વેરાવળ પાટણ પોલીસ સ્ટેશનના તમામ પીઆઈના સ્ટાફ સાથે, કાફલા સાથે અહીંયા લોકો તમામ પોલીસ સ્ટાફ તૈનાત છે. શાંતિપૂર્ણ અહીંયા ડેમોલેશનની પ્રક્રિયા ચાલુ છે. તેમજ વેરાવળ સોમનાથમાં અહીંયા જે ડેમોલેશનની પ્રક્રિયા સવારના સમયથી ચાલુ રહી છે, એમાં કોઈ પણ જાતની જાનહાની કોઈને થઈ નથી અથવા તો કોઈ પણ પ્રકારની કોઈ દુર્ઘટના પણ બની નથી. તેમજ અહીંયા વેરાવળ પ્રભાસ પાટણના તમામ પ્રજાજનોનો સાથ, સહકાર અને સહયોગ ખૂબ સારી રીતે મળી રહ્યો છે. તેમજ અહીંયાના વેપારી વર્ગના લોકોએ શાંતિપૂર્ણ સુપ્રીમ કોર્ટના નિર્દેશ હેઠળ તેમજ સરકારશ્રીના આદેશના નિયમના પાલન હેઠળ તમામ વેપારી વર્ગના લોકોએ પોલીસ પ્રશાસનને તેમજ શ્રી સોમનાથ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીગણોને સાથ, સહકાર અને સહયોગ આપ્યો છે. તેમજ અહીંયા જે અત્યારે આપ દેખી રહ્યા છો કે ડેમોલેશનની જે પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે વેરાવળ સોમનાથ દાદાના સાનિધ્યથી, જેટલી પણ જ્યાં જ્યાં આજુબાજુના વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે દુકાનો હતી એ દુકાનો ખાલી કરવામાં આવી છે. વેપારીઓ શાંતિપૂર્ણ આ દુકાનો ખાલી મૂકીને ચાલ્યા ગયા છે અને આ દુકાનો ઉપર અત્યારે ડેમોલેશનની પ્રક્રિયા હાલ ચાલુ છે. આ દુકાનો આપ જે રીતે દેખી રહ્યા છો, આજ વહેલી સવારના સમયથી જ ડેમોલેશનની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ હતી. બુલડોઝર લગાડવામાં આવી રહ્યા છે. તમામ જગ્યાએ જ્યાં જ્યાં ગેરકાયદેસરો દુકાનો હતી, શોપિંગ સેન્ટરો હતા, એ બધી જગ્યાઓમાં અત્યારે બુલડોઝર લગાડવામાં આવી રહ્યા છે. ડેમોલેશનની હાલ પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે અને વેરાવળ સોમનાથ દાદાના સાનિધ્યના આજુબાજુના વિસ્તારમાં જ્યાં શોપિંગ સેન્ટરો હતા ત્યાં ડેમોલેશનની પ્રક્રિયા ટૂંક જ ક્ષણમાં હાથ ધરવામાં આવશે. ત્યાંથી પણ વેપારી વર્ગના લોકો શોપિંગ સેન્ટરમાં દુકાનો બંધ કરી અને ચાલ્યા ગયા છે. તમામ પ્રકારની જે ચીજ વસ્તુઓ જે હતી, જે પ્રોડક્શન હતું, એ બધું લઈને નીકળી ચુક્યા છે અને ટૂંક જ ક્ષણમાં શોપિંગ સેન્ટરમાં પણ જ્યાં જ્યાં ગેરકાયદેસર બધી દુકાનો છે, બધી દુકાનો સોમનાથ ટ્રસ્ટ દ્વારા ખાલી કરાવવામાં આવી રહી છે. તેમજ ભગવાન સોમનાથ દાદાનું બુલડોઝર શોપિંગ સેન્ટરમાં પણ પહોંચશે અને જ્યાં જ્યાં જે જે વિસ્તારમાં, જે જે જગ્યાઓમાં ગેરકાયદેસરો પછી દુકાન હોય, હોટલ હોય કે મકાનો હોય, આ બધા ઉપર બુલડોઝર લાગશે. ભગવાન સોમનાથ દાદાનું બુલડોઝર લાગશે અને ડેમોલેશનની પ્રક્રિયા હાલ ભગવાન સોમનાથ દાદાની અહીંયાથી શરૂઆત થઈ ગઈ છે. તો ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી તમામ દર્શક મિત્રો સુધી આ સમાચાર પહોંચે તો લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.